જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાને દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે ભાઈ જાય છે જસુભાઈની વાડીએ, કેમ કે રીંગણા લઈને જાય છે રીંગણા દેવા. આપણે કાયમી કન્ટિન્યુ બ્લોગ જોતા હશે એને ખબર છે, આપણે રીંગણનું છે અને સારામાં સાર્યું છે. તો આપણે અત્યારે સેટ 4-5 વાગે બ્લોગ ચાલુ કર્યો, તો આપણે અત્યારે લઈને જાય છે. તો ચાલો, અહીંયા તો આપણે કંઈ એવું લાગશે તો કંઈ બતાવશું, ને કે પછી તો હવે આવીને પણ આપણે ઘરે તો કંઈ નથી કરવાના, તો ડાયરેક્ટ કાલનું પાછા જે કરશું એ જોશું આગળ. એટલે તમે વિડીયોમાં રહેજો ને, આપણે આગળ આગળ જોઈએ શું શું કરીએ. આપણે અત્યારે ભગાભાઈની વાડીએ આવ્યા છે, કેમ કે અહીંયા સવડાવે ખેડે છે ને, એટલે એ માટે આપણે આવ્યા હતા જોવા માટે. આપણે તમને પણ બતાવીએ ભાઈ, ત્યાં સવડાવેથી ખેડવાનું કામકાજ ચાલુ છે, તો તમે આ જોઈ શકો. ચાલો તો આપણે આગળ પછી જોઈએ.
વિડીયો બનાવે.
શું ભગવાનભાઈ, શું કહેશો?
કરીએ હવે સેટિંગ કરીએ.
સેટિંગ કરો એમ ને?
હા, રેડી રેડી.
એવું.
આખરમાં હેલી નથી બેસતું.
તો ચાલો મિત્રો, આપણે આજે બીજો દિવસ ઉગી ગયો અને આપણે અત્યારમાં સવાર સવારના પોરમાં ભાઈ દવા છાંટવા માટે આવી ગયા છે. તો તમને ખબર જ હશે આપણે કેમાં દવા છાંટવાની છે, તો પછી તેલમાં, એ તો બધાને ખબર જ છે. તો આપણે જો અહીંયા બધી પેલું છે અને આપણે અત્યારમાં તેલમાં દવા છાંટીએ. આપણે એક પોપ છાંટી દીધું, તમે આ હાલે જ તમે જોઈ શકો. હવે આપણે આ તેલમાં કઈ રીતે દવા છાંટીએ છીએ એ પણ તમને આજે બતાવશું. કેમ કે આપણે આમાં તેલ જો કેવડા છે, હવે આમાં આપણે વસાડે તો કેમ હાલવું પણ, તો એવું છે. તો આપણે આમાં કઈ રીતે કરીએ આગળ તમને બતાવું, તો વિડીયોમાં રહેજો ભાઈ કન્ટિન્યુ. અને આપણે અત્યારમાં શું કે 7 વાગ્યાની દવા છાંટવા માટે આવી ગયા છે, નથી શ્યાપ આપણે 7:20 થયું. તો અત્યારમાં આપણે એકાદો પોપ છાંટ્યો છે ભાઈ, ને હવે આપણે પોપ ભરવાનો છે. ચાલો પોપ ભરી લઉં અને પછી પાછો છાંટું ત્યારે તમને બતાવીશ. તમે વિડીયો મૂકીને જતા નહીં ભાઈ, રેજો વિડીયોમાં ભાઈ, મારું કહેવાનું એમ છે. તો ચાલો હવે દવા ભરી લઉં. હવે અહીંથી આવી રીતના કરીએ ને આપણે અહીંયા પાળે હાલીએ છે ને આવી રીતના દવા છાંટીએ ભાઈ. હવે તેલ તમે જો ભાઈ, એટલે અમે તો કેમ રસાડે હાલવું આપણે મારી કેડો કરતો ભાઈ.
તો આ પાળા ઉપર આપણે થોડીક તકલીફ તો થાય છે. તો ભાઈ તેલ તો તમે જોવ તો ખરા કેમ છે બધા, કોમેન્ટ કરો તેલ સારા છે કે નથી એમ, તમારી બાજુ કેવા છે કોમેન્ટમાં કહો એટલે અમને ખબર પડે. તો મિત્રો જો તમે જોઈ શકો આપણે આમ પાળા ઉપર હાલતા હાલતા છાંટીએ છીએ દવા. એવું છે ભાઈ અત્યારમાં. ચાલો તો હવે પછી દવા છાંટીને પાછા ઘરે જઈએ ત્યારે મળીશું. દવા છટાવવા આવી. આપણે છેલ્લો ચારો રહ્યો, તમે આ જોઈ શકો. આપણે અત્યારે આ પાળા ઉપર હાલીને જઈએ એટલે હવે આપણે દવા શું કહે છટાવવા આવી ભાઈ, એવું છે. તો હવે આપણે ભાઈ અત્યારે તો આગળ ઘરે જઈને નાહી ધોઈ અને હવે શું કરશું એ આપણે નથી ખબર. એટલે ચાલો તમે તો વિડીયોમાં રહેજો એટલે આપણે તમને બતાવશું કે શું કરીએ શું નહીં. તો ચાલો વિડીયોમાં રહેજો.
તો ભાઈ આપણે અત્યારે નાહી ધોઈ મસ્ત તૈયાર થઈ ગયા છે ને આપણે અહીંયા અત્યારે ખેતરમાં આવી ગયા છે, કેમ કે આપણે તલમાં મોટર ચાલુ કરવાની હતી એટલા માટે. તો આપણે અત્યારે શું કહે આ ખેતરમાં આવ્યા છે. ચાલો તમને આનો થોડોક નજારો તમને બતાવું છું. આ આપણું જે પહેલાંનું ખડ છે એ છે, તો આને આપણે હવે કાઢી નાખવાનું છે, કેમ કે આના 5 વર્ષ જેવું થઈ ગયું આ જે ખડ છે ને, એટલે આપણે આને કાઢી નાખવાનો વિષય છે. આપણે અહીંયા આગળ સાઈડમાં સ્વિફ્ટ છે એ પણ તમને બતાવીશ. આપણી નારિયેલ જેવું તમે જોઈ શકો. આમાં જુઓ, આમાં લૂમ જુઓ, તમે જોઈ શકો. અને ભાઈ આપણે હજી જે જોવા જોઈએ એવો આપણે બહુ ખોળ્યો નથી. તો મિત્રો આ પાણી અહીંયા નીકળે તો એને આપણે બંધ કરવું હોય કઈ રીતે બંધ કરીએ તમે જોઈ શકો. અત્યારે એ બંધ થઈ ગયું છે. અને આપણે ભાઈ આ બુલેટ ખડ અહીંયા આપણે આમાં સોંપેલું છે ને, એ હવે અહીં તમે જો કોળવાનું ચાલુ થઈ ગયું. હવે આમાં 2-3 દિવસમાં દેખાઈ જવું જોઈએ. આપણી મકાઈ અહીંયા છે, તમે અહીંયા મકાઈ પણ જોઈ શકો. આપણે મોટર હાલ અહીંયા તલમાં બાજુ જઈએ, તલ બાજુ. હા, આપણે તલ તો આગળ આપણે જોઈએ, સવારના જોઈએ જ ભાઈ. ચાલો હવે આપણે પાછા છે ને ભાઈ એ મોટર બંધ કરીને પાછા ઘરે જઈશું અને શું કરશું એ જોશું. તો તમે વિડીયો મૂકીને તો જાતા જ નહીં ભાઈ, તમે વિડીયોમાં જ રહેજો. એટલે આપણે જો હું આગળ આગળ શું કરશું એ.
મિત્રો આ જો આમાં ફીટી આ તેલ કેટલા નાખે, આ એક, આ બે, આ બધામાં જો તમે જોઈ શકો આ ફૂટે ભારી હો ભાઈ. આમાં હા બધું તમે જોઈ શકો. આપણે ઘેટાઈ આવવાનું ચાલુ થઈ ગયું છે.
તો મિત્રો આપણે મોટર એ હવે બંધ કરી દીધી છે અને હવે આપણે પાછા જઈએ છે ઘરે. હવે આપણે ઘરે જઈને કંઈ લગભગ તો નહીં કરીએ, એટલે કંઈ નવું કરશું તો ઠીક છે, નકર તો પછી ભાઈ વ્લોગને લાંબો નહીં ખેંચીએ, આપણે એન્ડ આપી દેવું. તો શું તમને મજા આવે ને આપણી મજા આવે, તો એવું છે બધી. તો ચાલો હવે એટલે ઘરે જઈને જોઈએ. આપણે ઘરે એટલે પૂગી ગયા. હવે આપણે જોઈએ, આપણે જમવાનું બાકી છે, જમી બમી લઈએ અને પછી જોશું કંઈક નવું કરશું તો બતાવશું, નકર પછી એન્ડ આપી દઈશું.
તો ચાલો મિત્રો આપણે હવે મસ્ત મજાનું જમી લીધા અને હવે આપણે આરામ કરવાનો છે. આપણે બીજું કંઈ કરવાના નથી અત્યારે તો. એટલે પછી આપણે એવું વિચાર્યું છે કે ખોટો આપણે વ્લોગ વધારે કંઈ નથી લાંબો ખેંચવો, એટલે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. અને તમારે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો તમે. તો આપણે આનાથી બસ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. કેવા જોવા છે કોમેન્ટ કરો અને ભાઈ અહીં લગી ભૂગ્યા લાઈક વાઈક કરો. તમે એવું કરો તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. ચાલો તો હવે પાછા આપણે કાલે કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરશું. તો કાલે મળીશું. જય સોમનાથ.